કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપ દ્વારા ચૂંટણી પ્રચારનો પ્રારંભ નંદાસણ તાલુકાના લક્ષ્મીપુરા ગામથી કરવામાં આવ્યો. અહીં યોજાયેલી પ્રથમ ચૂંટણી સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં રાજ્યના કેબિનેટ મંત્રી JagdishVishwakarma ઉપસ્થિત રહ્યા, જેમણે લોકોને સંબોધતા જણાવ્યું કે ભાજપે છેલ્લા કેટલાક વર્ષોમાં જે વિકાસ કાર્યો કર્યા છે તેનાથી રાજ્યનો ચહેરો બદલાયો છે. તેમણે મતદારોને આ ભાજપના ઉમેદવારોને બહુમતીથી જીતાડવાની અપીલ કરી છે. ત્યારે કાર્યક્રમમાં ભાજપના આગેવાનો રાજેન્દ્રકુમાર ચાવડા, જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોર અને જિલ્લા સહકારી બેંકના ચેરમેન વિનોદ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. સૌએ મતદારો સાથે સીધો સંવાદ કરી અને કેન્દ્ર તથા રાજ્ય સરકારની યોજનાઓ વિશે માહિતી આપી. પેટા ચૂંટણી માટે ભાજપે સંપૂર્ણ તાકાતથી પ્રચાર શરૂ કરી દીધો છે. આગામી દિવસોમાં વધુ નેતાઓ વિવિધ ગામોમાં સભાઓ યોજી જનસંપર્ક કરશે તેમ જાણકારી આપવામાં આવી છે.
5 જૂન એટલે પર્યાવરણ દિવસ. આખા વિશ્વની અંદર આ પર્યાવરણ દિવસ ઉજવાઈ રહ્યો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ એક પેડ મા કે નામ જે આપ્યું છે અને દરેક વ્યક્તિ, દેશનો દરેક રાજ્યનો વ્યક્તિ એક ઝાડ વાવે અને વૃક્ષોનું જતન કરે, અને એટલા માટે જ આજે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે પણ અમદાવાદમાં કાર્યક્રમ કર્યો છે. આજે અમે લોકોએ પણ માન્ય ઉમેદવાર સાથે રાજેન્દ્રભાઈ ચાવડા, અમારા સંસદ સદસ્ય હરિભાઈ સાથે આજે નંદાસણથી માંડી અલગ અલગ ગામોમાં આજે વૃક્ષારોપણ કર્યું છે. આજે લક્ષ્મીપુરા ખાતે પણ ગામના તમામ આગેવાનો સાથે જે રીતે ઉમેદવારનો રાઉન્ડ છે, ગામના લોકોએ વિશ્વાસ આપ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ નો પ્રચાર અમે બધા અહીંયા ગામના તમામે તમામ લોકો અમે એમનો પ્રચાર કરીશું, રાજેન્દ્રભાઈનો પ્રચાર કરીશું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીના વિકાસ ઉપર એમને ભરોસો છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિકાસ ઉપર એમને ભરોસો છે, વિશ્વાસ છે.